સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં શિવાલય યુવક મંડળ દ્વારા આયોજિત શ્રીજી મહોત્સવમાં પોલીસ કમિશનર દર્શન કરવા પહોંચ્યા.
હાલમાં શ્રીજી મહોત્સવ ચાલી રહ્યો છે, જેની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરાની શિવાલય રેસિડેન્સીમાં છેલ્લા 10 વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ગણપતિ બાપાની પ્રતિમાનું સ્થાપન કરીને રંગેચંગે ઉજવણી કરાઈ રહી છે. ત્યારે શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર શિવાલય યુવક મંડળ દ્વારા આયોજિત શ્રીજી મહોત્સવમાં બાપાના દર્શનાર્થે પહોંચ્યા હતા અને આરતી કરીને સહભાગી બન્યા હતા. સાથે જ તેઓની ટીમ દ્વારા પણ ગણપતિ બાપાની આરતી ઉતારી આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
જી, ખાસ કરીને જે શિવાલય રેસિડેન્સીમાં દર વખતે જે ગણેશ મહોત્સવ ઉજવવામાં આવતો હતો, શું કહેશો આ બાબતે?
શિવાલય રેસિડેન્સીમાં શિવાલય યુવક મંડળ દ્વારા આટલા 10 વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે. તો આજ રોજ વડોદરા શહેર માનનીય કમિશનર સાહેબ નરસિંહ તોમર સાહેબ અહીંયા પધાર્યા અને એમની સમગ્ર ટીમે અહીં ભાગ લીધો, તે બદલ પહેલાં તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનીશ અને શિવાલય રેસિડેન્સીના અને શિવાલય યુવક મંડળના બાળકોએ એમનો ફૂલ હારથી સ્વાગત કર્યું છે અને શિવાલય યુવક મંડળ દ્વારા એમને જોડે આરતી ઉતારી છે. તે બદલ મેં પોલીસ કમિશનર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને શિવાલય યુવક મંડળના પ્રમુખ ધવલભાઈ વાનખડે, આકાશભાઈ વાનખડે અને સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી છે. એમનો બી મેં ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શું નામ આપનું?
પ્રજ્ઞેશ જયસ્વાલ, સામાજિક કાર્યકર, જનસેવા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.